અત્યારે ભાઈ કાયદેસરનું શિયાળિયું આવેલું ગયું. જો ભાઈ તમને દેખાય બે શિયાળી આવ્યા ભાઈ રસ્તામાં ડાયરેક્ટ મિત્રો તને ડાયરેક્ટ આવ્યું ગેંગ ગયું.
બે શિયાળિયા.
એની વ્લોગમાં જોયો કુવામાં નાગ હાલ હાલ આપણે કાઢો ગાડી અહીંથી ના ધોડીને ડાયરેક્ટ. મેં તો કીધું પેલા કીધું એ મીંદડી છે, પછી ડાયરેક્ટ શિયાળિયા જોવા મળી ગયા.
ગાડી રહી ગઈ.
કન્ટેન્ટ મળી ગયો આજનો.
I look at you and it's easy to see.
Hello family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. ભાઈ અત્યારે હું આવ્યો ઘરે ઠેઠ ચાર વાગે જવાનું. મેં કોલો ભાઈ અત્યારથી ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટિંગ કરી દે અને હવે ભાઈ કરશું આરામ. ગરમી કેવી છે ભાઈ, ફૂલ ઉનાળો હે. એક વાતથી ભાઈ ફાઇનલી વ્લોગ ચાલુ કરી દે, જે થાય એ વ્લોગ તો ચાલુ કરી દે. ત્રણ ચાર વાગી ગયા ને પાછા આપણે નીકળશું રેકડી બાજુ, ત્યાં જશું. ભાઈ બે વાગે આવ્યો તો બે થી ચાર આરામ કરી લીધો ને એમાં તો બધું બરોબર જ છે. અને નીકળી ને બન્યા રહેજો ભાઈ લાસ્ટ લગીન આપણા વ્લોગમાં. તો સાંજ પડી ગઈ છે ને આપણે રેકડે જઈને આવી ગયા. અત્યારે સીટુડીને બહાર લઈને આવ્યો છો, પટાવીને આવે. હાલો મિત્રો, તો સીટુડીને લઈને આવી ગયા અને એનું કામકાજ ક્રિયા કરશે. અને ઘણા બધા દિવસો પછી હું આવ્યો, હું આવ્યો જ નથી આ બાજુ. જો પાંદડા પાંદડા મીંડા હુકાવા, હજી ખાડો બન્યો હજી એમનેમ જ છે, થયું નથી. પાણી પણ હજી ઉતરું નથી, ઉતરી જશે પછી હેઠે નદીમાં જઈને તમને લોકોને દેખાડશું. સીટો સીટો એની વ્લોગમાં જોયો કુવામાં નાગ હાલ હાલ અહીંયા દુનિયાના નાગ બાબુ હોય ભાઈ કુવામાં ઘણા બધા. અહીંયા કેવડો મોટો નાગ ફેરે જોયો તો તોસીફ જોઈ ગયો એટલે તોસીફ કે નાગ છે. વિડીયો ની ક્લિપ આવી ગઈ મિની વ્લોગમાં. અત્યારે ભાઈ કાયદેસરનું શિયાળિયું આવેલું ગયું. જો ભાઈ તમને દેખાય બે શિયાળી આવ્યા ભાઈ રસ્તામાં ડાયરેક્ટ મિત્રો તને ડાયરેક્ટ આવ્યું ગેંગ ગયું.
બે શિયાળિયા. જો આમ છે અંદર, જો જાય વ્યૂ ગયો, હવે નહીં દેખાય.
કાયદેસર આવ્યું. મેં તો કીધું મીંદડું છે યાર,
એ તો હમણાં માથે ગાડી ચડી ગઈ.
થોડીને આવ્યું મિત્રો. કાંઈ જોવા જેવો સીન હતો, દેખાણો કેતો તો ના જો અમારું એવું ઈલાકો છે અમારે સિંહ. આ તો દિવસ થોડા દિવસ ન જોવા મળે, શિયાળી જોવા મળ્યું. મેં ડાયરેક્ટ જોઈ લીધું હો યાર. જોરિયા
દેખાય ક્યાં?
હમ જોરિયા તમને દેખાય? થોડા કાઢો ગાડી અહીંથી ના ધોડીને ડાયરેક્ટ. મેં તો કીધું પેલા કીધું એ મીંદડી છે, પછી ડાયરેક્ટ શિયાળિયા જોવા મળી ગયા.
ગાડી રહી ગઈ
કન્ટેન્ટ મળી ગયો આજનો.
તો ગાડી.
અમને લોકો જોયા શિયાળિયા કાયદેસરના ધોડીને ગયા સબીર.
હા, અરે બે હતા, એક
જોવા જેવો છે. મેં કીધું બધા જ પેલા મેં હા અહીંથી દેખાય ન હોયું જાય.
વિડીયો ચાલુ રાખ્યો તો થાત કામ
હાલ ને થોડાક આગળમાંથી જોઈ
નહીં આવે. એ આમ અંદર વહી
એ તો ખરી. અમે આવ્યા તો છે રેલવે સ્ટેશન બાજુ. મેં હાલ ને મેં કીધું સોફીર, મેં કીધું કાંઈ વિડીયો બીડીયો બન્યો નથી કે હાલતા જાતા ના ના નો દેખાય.
ગયો. મિત્રો હતો લઈને શિયાળી હોસ્પિટલ
ઓલા નેરમાંથી જાય તો અત્યારે એવો જ રસ્તો હતો, જવું નથી, ઓલ બાજુ આવે છે.
કઈ.
તો ભાઈ તમને લોકોને શિયાળીઓ ને બધું તો મામૂલી લાગતું તો મામૂલી તો ભાઈ કેટલા સમય પછી જોયું. એટલે સાંજે જોવો ને એટલે તમને સાંજે છે ને અહીંથી સસલા બસલા દેખાય. એ સસલા તો ભાઈ તમે લોકો બધા જોઈએ એટલે એવું બધું અહીંથી દેખાતું રહ્યો ભાઈ. એટલે જો આમ ક્યાંક ઓલી વાડી બાડીમાં વયા ગયા, એટલે ધ્યાન રાખજો કે આ વડિયાના રસ્તે આવું જોવા મળે. ક્યારેક ડેમ બાજુ તમે નેર બાજુ જાઓ ત્યાં તમને દીપડા સિંહ બી જોવા મળે. આ તો આપણે ઓલો ટ્રાવેલિંગ બ્લોગ કરતા એ રીતે કર્યું છે, તમે એ બાજુ જતા હોય તો તમને આ લોકો જોવા મળે.
હા યાર,
આ તો અમારું કહીશી ભાઈ મેં જોયું એ.
ડેમ બાજુ રાતે
શું થયું તને? શું થયું?
એ અચાનક સામે આવી ગયું. પેલા આવ્યું એમાં તો ન કઈ વાંધો પડ્યો, બીજું ટાયરમાં આવી જાય રહી ગયું, બ્રેક મારી દીધી. એ આપણે સારું કામ. ગાડીની બ્રેકિંગ ખબર પડી આપને આજે.
તો ફાઇનલી હવે કરશો વિડીયો એન્ડ. અને આજના વ્લોગની અંદર તો ભાઈ નો જો બની ગયું ડાયરેક્ટ કે ભાઈ પેલા નાગ જોવા મળી ગયો, પછી શિયાળી જોવા મળ્યો. એ મોબાઈલ મારા હાથમાં હોત ને તો ભાઈ ક્લિયર તમને લોકોને દેખાડત. અને થોડો વ્લોગ નાનો છે પણ કાંઈ વાંધો, રેગ્યુલર તો આવવાની કોશિશ કરી છે, તો મેનેજ કરી લેતો. અને આજનો વિડીયો કેમ વિડીયો કરો લાઈક, ચેનલને કરો સબસ્ક્રાઈબ. ને મળશો વિડીયોની અંદર. બાય.